નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત રોજ મરાઠા ક્રાંતિ સ્વરાજ સંગઠન ગુજરાત પ્રદેશ યુવા ઉપાધ્યક્ષ અને ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર સત્તરના સક્રિય સભ્ય આશિષભાઈ મોરેના જન્મદિવસ નિમિત્તે બ્રહ્મસ્વરૂપ મહાદેવ મંદિર, ચિત્રકૂટ સોસાયટી ખાતે નાના બાળકો માટે બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના ખૂબ જ મોટી સંખ્યામાં નાના બાળકોએ ભોજન ગ્રહણ કર્યું હતું.
પૂર્વ કાઉન્સિલર ભાવિનાબેન ચૌહાણને પણ હું દિલથી મુબારક કહું છું. બાકી જે પણ અહીંયા ઉપર
જે વિદ્યાર્થી અવાજ કરશે એ આઉટ. હવે જેને પરીક્ષામાં પહેલો નંબર આવ્યો છે.
आपका आज बर्थडे, क्या कहना चाहिए? ગુજરાતી બોલો.
આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે અ, બ્રહ્મેશ્વર મહાદેવ મંદિરે અ, બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. મારા જન્મદિવસ નિમિત્તે મને શુભાશીષ આપવા પ્રજાપિતા બ્રહ્માકુમારી અટલાદરાના મુખ્ય સંસ્થાપિકા, અ, મુખ્ય સંચાલિકા અરુણા દીદી, અ, ભારતીય જનતા પાર્ટીના વડોદરા અ, જિલ્લાના કોષાધ્યક્ષ ગોપાલ કાકા, ગોપાલભાઈ રબારી, પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડ, પૂર્વ અ, કાઉન્સિલર ભાવિનાબેન ચૌહાણ, અમારા સોસાયટીના પ્રમુખ ભરતભાઈ સોની, અમારા સોસાયટીના આગેવાન યોગેશભાઈ ટેલર અને તવ સમ- સૌ મિત્રો અને માતા બહેનો જે પણ મને આશીર્વાદ આપ્યા છે એ મારા માટે ખૂબ અ, લાભદાયક રહેશે. બસ હું એક જ કહેવા માગીશ કે આજે મારા જન્મદિવસ મેં બાળકો સાથે શેર કર્યો, એની મને ખૂબ ખુશી અને આનંદ અનુભવાય છે. એકસો સિત્તેર એકસો એંસી બાળકોનું જમવાનું આયોજન કરવામાં આવ્યું છે.
આ કઈ જગ્યા છે?
બ્રહ્મે બ્રહ્મેશ્વર મહાદેવ મંદિર, ચિત્રકૂટ સોસાયટી.
આજના દિવસે બ્રહ્માકુમારી અટલાદરા તરફથી આશીષભાઈના બર્થડેના નિમંત્રણ તરીકે આજે બોલાવવામાં આવ્યા અને આશીષભાઈને આવીને જોયું તો બહુ સરસ કામ કર્યું છે કે આટલા સરસ નાના નાના બાળકોને એમણે પ્રસાદ તરીકે મંદિરમાં જ જમણવાર રાખ્યો. એક દુઆનું કામ છે. સાથે પ્રતીક્ષાબેનનો પણ આજ જન્મદિવસ છે. હું બંને વિશેષ આત્માઓને દિલથી દુઆઓ આપું છું, ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને સારા સારા કાર્ય કરે. સદા પરમાત્માની છત્રછાયામાં એ હસતા રમતા રહે, બહુ જ આગળ વધે. બહુ જ દિલની દુઆઓ છે. અને આશીષભાઈનું જે કાર્ય મેં જોયું એ લોકો માટે કંઈક કરી કરી છૂટું એવું એમનું કામ છે. જ્યારે પચીસ ઓગસ્ટ અમારો બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો હતો અને એમાં બ્રહ્માકુમારી સંસ્થા આખા વર્લ્ડ વાઇઝ ભારતમાં એક લાખ બ્લડ ડોનેશન યુનિટ એકત્રિત કર્યા. એમાં પણ એક આશીષભાઈનો હિસ્સો હતો કે પચીસ વ્યક્તિઓને લઈને એ બ્લડ ડોનેશન કરવા આવ્યા અને પચીસ વ્યક્તિઓ બ્લડ ડોનેશન કર્યું. ત્યારથી મેં એનામાં એ સેવા ભાવ જોયો અને એ સેવા ભાવ માટે જે આશીષભાઈને મેળવવા માટે નિમિત્ત બન્યા એ અમારા ગોપાલભાઈ રબારી, જે બીજેપીના અધ્યક્ષ છે, એ જ એમણે જ અમને એકત્રિત કર્યા આ સંસ્થા સાથે. અને આશીષભાઈએ એવું નક્કી કર્યું છે કે હું દસ દિવસ આવીને એક એક કલાક મેડિટેશનનો રાજયોગ કોર્સ પણ કરીશ દીદી, અને બીજા બધાને પણ આમાં સાથે જોડીશ. તો ધર્મની સાથે એણે આધ્યાત્મિકતા પણ પોતાની અંદર લાવવા માટે આજ બહુ સારો સંકલ્પ કર્યો કે મારી આત્માની જ્યોતિ જાગે અને હું અનેકોની જ્યોતિ જગાવું. તેવા આશીષભાઈને ફરીથી હું દિલથી દુઆઓ આપું છું. ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અરુણાબેન, સંચાલિકા, અટલાદરા, વડોદરા. ઓમ શાંતિ.